આ મોસમ જ છે મસ્ત ગરમા ગરમ ભજીયા અને ચાની જોડી માણવાનો. આ મોસમની રીમઝીમ વરસાદ સાથે જો ગરમ ટપકતા પલાળી દાળના ભજીયા મળી જાય ને, તો આખું ચોમાસું યાદગાર બની જાય. ઉપરથી ક્રન્ચી, અંદરથી સોફ્ટ અને મસાલેદાર ટેસ્ટવાળા આ દાળના ભજીયા એકવાર બનાવો અને બધાને ખવડાવો. આજે આપણે બનાવીશું પલાળેલ ચણાની દાળમાંથી બહુ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા, જે બીજા બધા ભજીયા કરતા પણ વધારે ક્રિસ્પી ને બહારથી ગોલ્ડન બ્રાઉન અને અંદરથી એકદમ લાઇટ ફિલિંગ આપે છે. ચાલો શરૂ કરીએ આજે ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં પલાળેલી દાળના ભજીયા, ચોમાસા માટે પરફેક્ટ અને ફેમિલીની ફેવરેટ રેસીપી. સાંજના સમયે ચા સાથે આ ભજીયા તો ખરેખર નેક્સ્ટ લેવલના છે. અહીં મેં બસો પચાસ ગ્રામ ચણાની દાળ લીધી છે, જેને આખી રાત પલાળીને રાખી હતી. ચણાની દાળને આપણે આઠથી નવ કલાક પલાળીને યુઝ કરીશું. આ દાળને મિક્સી ગ્રાઇન્ડરમાં આપણે પીસી લઈશું. એની સાથે આવડી સાઈઝના આદુના ત્રણથી ચાર ટુકડા એડ કરીશું. આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. થોડું ગ્રાઇન્ડ કરીશું, પછી થોડું પાણી રેડીને ફરીથી મિક્સ કરીશું, પાછું ગ્રાઇન્ડ કરી દઈશું. એ રીતે આપણે બે થી ત્રણ વાર કરીશું અને આટલી કન્સિસ્ટન્સી વાળું બેટર બનાવી દઈશું. આવું સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. એમાં બે મીડિયમ સાઈઝની ડુંગળી ઝીણી સમારીને એડ કરીશું. એમાં એક મુઠ્ઠી કોથમીરના પત્તા એડ કરીશું. લસણ અને બે થી ત્રણ લીલા મરચાંને વાટીને એડ કરીશું. અડધી ચમચી આખા ધાણા અને અડધી ચમચી આખી વરિયાળી એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. અડધી ચમચી હળદર અને એક ચમચી જીરું પાવડર અને જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બસ હવે આને હાથોથી અથવા આવા બેટર મિક્સ કરવાના બ્લેન્ડરથી એક જ ડાયરેક્શનમાં આપણે ફેંટતા રહીશું. કમસે કમ ત્રણથી પાંચ મિનિટ ફેંટીશું. આમ કરવાથી આ બેટર ખૂબ જ સરસ થઈ જતું હોય છે અને ભજીયા પણ ખૂબ સરસ પડતા હોય છે. આને ઢાંકીને દસ મિનિટ આપણે મૂકી દઈશું. થોડી વાર રેસ્ટ આપવાથી બેટરમાં ફર્મેન્ટેડ થાય છે. બધા જ મસાલાઓ એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જશે, જેથી ભજીયા બહુ ટેસ્ટી, ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે. બેટર તમને પાતળું લાગે તો તમે એમાં બે થી ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરી શકો છો. એનાથી તમારા બેટરની કન્સિસ્ટન્સી સારી થઈ જશે. આ સુપર ટેસ્ટી ભજીયાને ફ્રાય કરીએ એ પહેલા આપણે આ તેલમાં થોડા મરચાં ફ્રાય કરી દઈશું, જેથી એ મરચાંને આપણે ભજીયા સાથે એન્જોય કરી શકીએ.
બીજું કે કોઈ પણ વાનગી આપણે બનાવતા હોઈએ અને એ તળવાની હોય તો આ રીતે થોડા મરચાં તળીને નીકાળી દેવાથી કોઈ પણ રેસીપી આપણે જ્યારે ફ્રાય કરીએ, એટલે કે ડીપ ફ્રાય કરીએ, તો એનો ટેસ્ટ વધી જતો હોય છે. આ રીતે સ્પૂનની હેલ્પથી અથવા હાથોથી બેટરને આપણે તેલમાં નાખીશું. ગોલ્ડન બ્રાઉન ના થાય એટલે નીકાળી દઈશું. એક કહાવત છે કે ચોમાસું આવતા જ માણસને મોજ આવે અને જો ચા સાથે ગરમા ગરમ ભજીયા મળે તો બસ બીજી કોઈ તમન્ના જ રહેતી નથી. પલાળી દાળના ભજીયા બધાથી કુરકુરા, બધાથી ટેસ્ટી અને બધાથી અલગ મજા આપતા હોય છે. આ ભજીયા ખાધા પછી તમે પકોડા, વડા, સમોસા બધું જ ભૂલી જશો. ઉપરથી એકદમ ક્રન્ચી અને એકદમ સોફ્ટ, લાઇટ, સ્પોન્જી અને પરફેક્ટલી મસાલેદાર, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા ભજીયા ચટણી, સોસ કે પછી ગરમા ગરમ ચા સાથે ખાવા મળે તો ભાઈ સાંજ સ્પેશિયલ બની જ જાય. બારણું ખોલતા જ વરસાદના ટીપા સાથે ભજીયાની મસ્ત મસ્ત સુગંધ આવે, એમાં જે આનંદ છે શું કહેવું. તમારું મન મોહી લે એવી સિમ્પ્લાસિટી ધરાવે છે આ રેસીપી. કોઈ ખાસ મહેમાન આવે ત્યારે પણ અથવા ઘરે બધાને મળીને હસતા હસતા ખાવા હોય ત્યારે પણ આ ભજીયા દરેક સમયે પરફેક્ટ જ લાગે છે અને જરૂરથી બનાવો એકવાર. સાંજના સમયે ચા સાથે આ ભજીયા તો ખરેખર નેક્સ્ટ લેવલના છે. પલાળેલી દાળના ભજીયા એ હવે તમારી મોન્સૂન મેનુમાં ફરજિયાત હોવા જ જોઈએ. એટલા ક્રન્ચી કે માત્ર એના અવાજથી જ તમને ભૂખ લાગી જાય અને એટલા લાઇટ કે તમે એક નહીં દસ ભજીયા ખાઈ જશો, એ પણ ગિલ્ટ ફ્રી. તમારું સજેશન અને ફીડબેક કોમેન્ટમાં જરૂરથી શેર કરો અને જો આ પલાળી દાળના ભજીયાએ તમારું મન જીતી લીધું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો.